મૂળીના સરલા ગામે આવેલ સરકારની સર્વે નંબર એકસો ચાર વાળી જમીનમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર બાંધકામ કરી દબાણ થઈ રહ્યા છે, ત્યારે સરલાના જાગૃત નાગરિક એવા રાજુભાઈ જીવણભાઈ પટેલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરવામાં આવી હતી. ત્યારે આ ભૂમાફિયાઓ મોટા માથાઓને ખુલ્લા પાડતા રાજકીય ઓથ માટે દોડાદોડી કરી રહ્યા છે, જેમાં મૂળી તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પતિ મનસુખભાઈ ઈશ્વરભાઈ પટેલ અને રાજકીય આગેવાન રવજી રતિલાલ પટેલ અને સમગ્ર પટેલ સમાજના આગેવાન એવા પ્રેમજીભાઈ ગગનજીભાઈ પટેલ સહિત કુલ અઢાર સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરવામાં આવી છે. તમામ આગેવાનો અનેક વર્ષથી સરકારી જમીન ઉપર દબાણ કરી પાકા બાંધકામ કરી વેચવાના માસ્ટર માઇન્ડ ધરાવતા હોય તેઓની સામે કાયદાકીય દાયરામાં કાર્યવાહી કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ખરેખર આ સરકારની જમીન સર્વે નંબર એકસો ચારમાં સરલા ગ્રામ પંચાયત દ્વારા શાળા અને દવાખાના માટે જમીનની ફાળવણી માટે જિલ્લા કલેક્ટરને અનેકવાર રજૂઆત કરી અને ફાળવણીમાં પણ કરવામાં આવી છે. તેમ છતાં ભૂમાફિયાઓ બેરોકટોક બાંધકામ કરી સરલા ગ્રામ પંચાયતના વિકાસમાં સતત અવરોધ ઊભો કરતા હતા. ત્યારે તેઓ માથાભારે હોય અને રાજકીય ઓથ ધરાવતા હોય અને પાણી નિકાલ માટેના વહેણ ઉપર બાંધકામ ચણતર કરી દીધેલ હોય ત્યારે વરસાદના પાણી સમગ્ર ગામમાં ફરી વળે છે. ત્યારે આ ભૂમાફિયાઓ મોટા માથા સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરવામાં આવતા ચકચાર ફેલાઈ જવા પામી છે. વાસુદેવ મગન પટેલ, કૌશિક વાસુદેવ પટેલ, કાંતિલાલ રતિલાલ પટેલ, નિલેશ દિલીપભાઈ પટેલ, વિશાલ વરજલાલ પટેલ, શૈલેષ હસમુખ પટેલ, રવજી રતિલાલ પટેલ, પ્રેમજી ગગજી પટેલ, નારાયણ ઠાકરજી પટેલ, હરિ ઠાકરજી પટેલ, ઈશ્વર છગન પટેલ, મનસુખ ઈશ્વર પટેલ સહિત કુલ અઢાર શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ અરજી દાખલ કરવામાં આવી છે. Bureau report Bharatsinh Parmar, Surendranagar.